નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી કે હાલ રાજ્યમાં વરસાદની કોઈ શક્યતા નથી. જ્યારે આપને જણાવીએ કે પવનની ગતિ અત્યારે છ કિલોમીટરની ઝડપે રહેશે. તેમજ અત્યારે સૌથી ઓછું તાપમાન તે ગાંધીનગરમાં નોંધાયું, જેમાં અત્યારે ઉત્તરીય પવન ફૂંકાવાને લઈને ગાંધીનગર અને ડીસામાં ઓછું તાપમાન રહ્યું હતું. જ્યારે ગાંધીનગરમાં અગિયાર ડિગ્રી અને ડીસામાં અગિયાર પોઈન્ટ દસ ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે નલિયામાં બાર પોઈન્ટ દસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. બીજા સમાચારની વાત કરીએ તો લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપ દ્વારા ચારસો પ્લસના લક્ષ્યાંક સાથે ચૂંટણીની તડામાર તૈયારીઓ હાથ ધરી છે. જેમાં અત્યારે બીજી તરફ ઇન્ડિયાના ગઠબંધનમાં હજુ સીટોની વહેંચણીને લઈને બેઠકો દોર ચાલી રહ્યો છે. ત્યારે અત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં ભરૂચ લોકસભા સીટ ઉપરથી આદિવાસી નેતા ચૈતર વસાવાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યો છે. જેમાં અત્યારે વધુ એક પૂર્વ ધારાસભ્ય આગામી ટૂંક સમય પણ ભાજપમાં જોડાઈ શકે છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ યુટ્યુબના વિડીયો દ્વારા અત્યારે ખેડૂતોને સલાહ આપી છે, જેમાં અત્યારે તેમણે કહ્યું કે અત્યારે નોર્મલ તાપમાન કરતાં એકથી બે ડિગ્રી તાપમાન વધારે રહ્યું છે. અને આ સાથે તેમણે કહ્યું કે અત્યારે આગામી તાપમાન છે તે નોર્મલ નજીક આવી રહ્યું છે. જ્યારે તેમણે કહ્યું કે શિયાળુ પાક માટે આ તાપમાન સારું છે અને જો કોઈ વિસ્તારમાં અત્યારે વધારે ઝાકળ આવે છે તો સારી કંપનીનું મેન્કોઝેબ અને સલ્ફર પાવડર ફોર્મમાં આવતા હોય તેને પંપમાં છાંટીને છંટકાવ કરી શકાય. અને જો તમારો પાક અત્યારે પચાસ દિવસ ઉપર ન હોય તો તમારે તેને પાણી આપવાનું અત્યારે બંધ કરી દેવું જોઈએ અને જો પાણી આપીશું તો તેમાં સુકારાનું અત્યારે પ્રમાણ પણ વધારે આવી શકે છે. તો આગળ ગુજકેટની પરીક્ષાને લઈને મહત્વની અપડેટ સામે આવી, જેમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા degree engineering, degree diploma pharmacy અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માંગતા એ, બી અને બી ગ્રુપના એચએસસી વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારો માટે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર ચોવીસની પરીક્ષા માટેની માહિતી પુસ્તિકા અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસ હતી. તે હવે તારીખ લંબાવવામાં આવી છે, એટલે કે હવે તમે બાવીસ જાન્યુઆરી સુધી ફોર્મ ભરી શકશો. તો હાલ રેલવે મુસાફરો માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે સાબરમતી રેલવે સ્ટેશન ખાતે ચાલી રહેલા ટેકનિકલ કારણોસર રેલવે વ્યવહારની અત્યારે અસર થવા પામી, જેના લીધે અત્યારે અનેક ટ્રેનોને અલગ અલગ રૂટ ઉપર ડાયવર્ટ કરી દેવામાં આવ્યા. જેમાં સાબરમતીથી ઉપડતી ભાવનગર સાબરમતી ઇન્ટરસિટી ટ્રેન આજથી એક મહિના સુધી ગાંધીગ્રામ ટ્રેનથી ઉપડશે. તેમજ આ ટ્રેન ગાંધીનગર અને સાબરમતી વચ્ચે રદ રહેશે અને એમાં છે તે ભાવનગર સાબરમતી ભાવનગર ઇન્ટરસિટી એક્સપ્રેસ ભાવનગરથી ગાંધીગ્રામ અને ગાંધીગ્રામથી ભાવનગર વચ્ચે દોડશે.
તો અત્યારે ફેબ્રુઆરીથી પર્સનલ લોન લેવી અત્યારે મોંઘી થવા જઈ રહી છે, જેમાં અત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ કન્ઝ્યુમર ક્રેડિટ રિસ્ક વેટ સો ટકાથી વધારીને એકસો પચીસ ટકા કરી દીધો. તેનાથી હવે તમામ નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓનું જોખમ વધશે અને આના પરિણામે લોનનો રેટ નવ ટકાથી વધીને અગિયાર ટકા થઈ જશે. જ્યારે આ સિવાય ધિરાણકર્તાઓ માટે જોખમી લોન માટે વધુ મૂડી અનામત જાળવવી અત્યારે ફરજિયાત રહેશે. તો હિંમતનગરમાં પણ રામ મંદિર મહોત્સવને લઈને ધાર્મિક માહોલ બન્યો, જેમાં અત્યારે ચારે બાજુ બસ રામમય માહોલ જોવા મળી રહ્યો છે અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સ્થાનિક સ્તરે પણ ધાર્મિક કાર્યક્રમોમાં આયોજન કરવામાં આવ્યા છે અને આ માટે લોકો મોટી સંખ્યામાં પણ જોડાશે. જેમાં અત્યારે જોડાવા માટે અને આ ખૂબ જ મહત્વના અવસર પ્રસંગનો હિસ્સો બનવા માટે હિંમતનગરના વેપારીઓએ માર્કેટયાર્ડ છે તે બાવીસ જાન્યુઆરીએ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. તો રામ મંદિર વિશે વધુ વાત કરીએ તો વડોદરાના એક રામ ભક્ત વિહાભાઈ ભરવાડ દ્વારા એક ધૂપસળી બનાવવામાં આવી, જેનું વજન પાંત્રીસો કિલો અને એકસો આઠ ફૂટ લાંબી ત્રણ ફૂટના ઘેરાવાવાળી ધૂપસળી ડિસેમ્બર મહિનામાં નવલખી મેદાનથી ભવ્ય શોભાયાત્રા કાઢી અગરબત્તીને કન્ટેનર માથે અયોધ્યા લઈ જવામાં આવી હતી. જેમાં અત્યારે આ અગરબત્તીને છે તે આજે અયોધ્યા ખાતે વિવિધ કાર્યક્રમોની શરૂઆત થઈ હતી, જેમાં અત્યારે ગુજરાતથી અયોધ્યા પહોંચેલી અગરબત્તીને અત્યારે પ્રગટાવી દેવામાં આવી છે, જેના દ્રશ્ય પણ તમે અત્યારે જોઈ શકો છો. તો બનાસકાંઠાના બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા. જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે છે તો તેઓ આ કાર્ડમાંથી પચાસ હજાર રૂપિયા વાપરી શકે છે. જ્યારે આ કાર્ડની લિમિટ માત્ર પચાસ હજાર રૂપિયાની છે. જ્યારે કાર્ડના બિલ ઉપર વ્યાજ નહીં લેવામાં આવે, તેમજ એક વર્ષ માટે વગર વ્યાજે લોન પચાસ હજાર રૂપિયા સુધીની પશુપાલકોને મળશે. જ્યારે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી રહી છે. જ્યારે સરકારે આવા કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ કે ના આપવા જોઈએ, જે તમે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો સરકાર અત્યારે ચૂંટણી પહેલાં બજેટમાં સામાન્ય લોકોને મોટી રાહત આપી શકે છે. વાત કરીએ તો સરકારી સૂત્રો પ્રમાણે સરકારે આયુષ્યમાન ભારત યોજના હેઠળ મળનારા હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજને વધારી શકે છે, જેમાં હાલ સરકારી હોસ્પિટલમાં ઇલાજ કે ભરતી માટે પ્રતિ વર્ષ પાંચ લાખ રૂપિયાનું હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ આપવામાં આવે છે, જે હવે સરકારી વીમા કવરેજને પચાસ ટકા સુધી વધારવામાં આવી શકે છે. જો સરકારી પચાસ ટકા હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ વધારે છે તો આ કવર વધીને સાત પોઈન્ટ પચાસ લાખ રૂપિયા થઈ શકે છે.
તો અત્યારે આપણને ખબર છે કે રામ મંદિરના અભિષેકની વિધિ યોજાવાની છે બાવીસ જાન્યુઆરી, જ્યારે આ કાર્યક્રમમાં પીએમ નરેન્દ્ર મોદી, સચિન તેંડુલકર, અમિતાભ બચ્ચન સહિત દેશની ઘણી મોટી હસ્તીઓ અત્યારે ભાગ લઈ રહી છે અને આ દિવસને તહેવારોની જેમ ઉજવવા દેશભરમાં તૈયારીઓ પણ ચાલી રહી છે. તેમાં અત્યારે સ્કેમર્સ તમામ તૈયારીઓને અત્યારે બગાડી શકે છે અને આ વખતે સ્કેમર્સ લોકોની લાગણીનો ફાયદો ઉઠાવીને તેમની સાથે છેતરપિંડી પણ કરી રહ્યા છે. જેમાં અત્યારે ઓનલાઈન માર્કેટમાં આવા અનેક કૌભાંડો પણ આવી રહ્યા છે, જેમાં અત્યારે રામ મંદિરના નામે લોકો સાથે છેતરપિંડી થઈ રહી છે. વાત કરીએ તો અત્યારે વોટ્સઅપથી લઈને પણ રામ મંદિર પ્રસાદ સુધી સ્કેમર્સ લોકોને છેતરવાની તૈયારીમાં વ્યસ્ત છે. તેમજ આપણે પણ અત્યારે ચેતવું જોઈએ કે આવા પ્રસાદ સ્કેમર્સ છે તમારી સાથે સ્કેમ ન કરી જાય. ખાસ અત્યારે સરકારે આવી સૂચના લોકોને આપી રહી છે. તો ગઈકાલે રાહુલ ગાંધીએ કોહિમા શહેરમાં એક પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરતા કહ્યું હતું કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ન જોવાનું મારું કારણ એ છે કે બાવીસ જાન્યુઆરીએ કાર્યક્રમ એક રાજકીય કાર્યક્રમ છે, જ્યારે અમે બધા ધર્મો સાથે છીએ અને હું ધર્મનો લાભ લેવા માટે માગતો નથી અને મને તેમાં રસ પણ નથી. જ્યારે હું જેને પણ જ્યાં જઉં છું ત્યાં જઈ શકું છું, પરંતુ અમે તે દિવસે ત્યાં જઈશું નહીં અને અમારી પાર્ટીમાંથી કોઈ પણ વ્યક્તિ ત્યાં પણ જઈ શકશે નહીં અને અમે રાજકીય કાર્યક્રમમાં નહીં જોવા જઈએ. હવે આમને કોણ સમજાવે કે આ રામ મંદિરનો ભવ્ય કાર્યક્રમ પાંચસો વર્ષ પછી યોજાવાય છે, તેમાં જવાય કે ન જવાય? તો ટોલ ભરવા માટે અત્યારે ફાસ્ટેગનો ઉપયોગ કરનારા લોકો માટે એક મોટા સમાચાર સામે આવ્યા. જો તમારા ફાસ્ટેગની કાર્યવાહી અધૂરી છે તો તે એકત્રીસ જાન્યુઆરી બાદથી તેને ડીએક્ટિવેટ કરી દેવામાં આવશે, કારણ કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ગઈકાલે આ વિશે વાત કરતા કહ્યું કે વન વ્હીકલ અને વન ફાસ્ટેગ અંતર્ગત ફાસ્ટેગના એક્સપિરિયન્સને વધુ સારો બનાવવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં અત્યારે સિંગલ ફાસ્ટેગને પ્રોત્સાહન આપવા માટે એનએચએઆઈએ કહ્યું કે ગાડી ઉપરથી એકથી વધારે ફાસ્ટેગ રાખનારા એકાઉન્ટ પણ અત્યારે બ્લેક લિસ્ટમાં કરી દેવામાં આવશે. તો અત્યારે દહેગામના લિહોડા ગામે ઝેરી દારૂ પીધા બાદ બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જે બાદ અત્યારે લોકોમાં રોષ જોવા મળ્યો અને બીજી તરફ રાજકીય નેતાઓ દ્વારા પોતાની પ્રતિક્રિયાઓ આપી રહી છે. જેમાં અત્યારે પોલીસ દ્વારા આ મામલે તાત્કાલિક પગલાં ભરી સાત બુટલેગરોની ધરપકડ કરી, જેમાં સાંપાબાગના કુંવરજી ડાભી, રાજેશ ઠાકોર, લિહોડા ગામના પ્રતાપસિંહ ઠાકોર, દિલીપ ઠાકોર, દિનાજી ઠાકોર, ધીરજ ઠાકોર, કાનજી ઠાકોરને અત્યારે ધરપકડ કરી તેઓની પાસેથી દારૂ જપ્ત કરી અને તેમના સેમ્પલ લઈ એફએસએલમાં અત્યારે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે અને વધુમાં પણ અત્યારે સરકાર આના ઉપર કડક કાર્યવાહી કરી શકે છે.
તો બાવીસમી જાન્યુઆરી અત્યારે અયોધ્યામાં ભવ્ય રામ મંદિર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. જ્યારે અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ ભગવાન રામ પોતાની જન્મભૂમિના પરત ફરી રહ્યા છે, ત્યારે અત્યારે પ્રાણ પ્રતિષ્ઠાના આ મહોત્સવનું સમર્થન આપવા સુરતનું હીરા બજાર પણ આગળ આવ્યું, જેમાં આગામી બાવીસમી જાન્યુઆરીએ સુરતના હીરા બજારે સંપૂર્ણપણે બંધ પાળવાની જાહેરાત કરી અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સુરતમાં હીરા બજારનું કામકાજ સંપૂર્ણપણે બંધ રહેવાની પણ અત્યારે સૂચનાઓ જાહેરનામું બહાર પાડવામાં આવી રહ્યું છે. તો થોડા દિવસ પહેલાં કોરોનાએ ફરી ડરાવ્યા બાદ હવે શરદી, ઉધરસ સહિતના સિઝનલ રોગચાળાના અત્યારે સાપ્તાહિક આંકડો આ વખતે પણ સત્તરસોને વટાવી ચૂક્યો છે. જેમાં અત્યારે ફરી લાંબા સમયે ટાઇફોઇડના એક કેસ મનપાના ચોપડે નોંધાયો. જેમાં અત્યારે મેલેરિયાના શાખાના રિપોર્ટ મુજબ તારીખ આઠ એકથી પંદર એક સુધીમાં શરદી ઉધરસના વધુ તેરસો છપ્પન દર્દી નોંધાયા છે, જે ગત સપ્તાહ જેટલા જ છે. અને આ સિવાય સામાન્ય તાવના એકસો ચુમ્માલીસ, ઝાડા ઉલટાના એ બસો એકાવન, તો ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના માત્ર એક એક કેસ આવ્યા છે. જ્યારે અત્યારે મેલેરિયાનો પણ અત્યારે એક પણ કેસ નહીં હોવાનું જાહેર કરવામાં આવ્યું. જો તમે પણ અત્યારે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરી રહ્યા છો તો તમારા માટે મોટા સમાચાર આવ્યા, જેની વિગત એવી છે કે ભારતીય કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ એટલે કે સીઈઆરટીએ એન્ડ્રોઈડ ચૌદ અને જૂના એન્ડ્રોઈડ વર્ઝન ઉપર કામ કરતા યુઝર્સ માટે એક ચેતવણી જાહેર કરી, જેમાં આ ચેતવણીના રિપોર્ટમાં ઓએસમાં રહેલી ઘણી બધી ખામીઓ વિશે જણાવવામાં આવ્યું છે, જે ખામીઓનો લાભ સ્કેમર્સ અને હેકર છે તે સરળતાથી ઉઠાવી શકે છે. માટે અત્યારે તમારી ડિવાઇસ ઉપર પ્રાઇવેસી અને સતર્ક રહેવું અત્યારે ખાસ જણાવ્યું છે સરકાર.